જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ફૂમતાળજીના જીવન વિશે, ફૂમતાળજીની Life style વિશે. તો મિત્રો, તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને અંત સુધી નિહાળજો. તો આપણે વાત કરીએ ફૂમતાળજીની, તો ફૂમતાળજીનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા છે અને તેઓ હાલ હાંસાપુર પાટણમાં રહે છે અને તેમનો પરિવાર મૂળ વતન તો વામૈયાના છે. તેઓ હાંસાપુરના બાજુમાં જે 5-10 કિલોમીટરના અંતરમાં વામૈયા ગામ આવેલું છે ત્યાંના મૂળ વતની છે અને રહે છે હાલ હાંસાપુર પાટણમાં. અને મિત્રો, ફૂમતાળજીને ત્રણ ભાઈઓ છે, મંગુબા અને ફૂમતાળજી અને અજયસિંહ. અને મિત્રો, ફૂમતાળજીને હાલમાં જ 6 મહિના પહેલાં જ તેમના ઘરે દીકરાનો જન્મ થયો છે અને તેમના મોટા દીકરો છે તેનું નામ છે શનિ. અને મિત્રો, ફૂમતાળજી હમણાં જ 4-5 દિવસ પહેલાં જ બ્લેક સ્કોર્પિયો છોડાવી છે, તેને હરિભાઈએ લીધી, એના પછી જ ફૂમતાળજીએ બ્લેક સ્કોર્પિયો ફેરથી નવી છોડાવી છે. અને મિત્રો, તમારા ભાઈના વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. કેમ કે આપણે છીએ એકદમ દેશી, તો સપોર્ટ કરજો. કેમ કે આપણે જો મિત્રો, આપણે એકદમ ખેતરમાં રહીએ છીએ અને મસ્ત જો એવું લોકેશન તમારા આજુબાજુ અને વિડીયો બનાવીએ છીએ, તો તમે વિડીયોને સપોર્ટ કરજો. અને ફૂમતાળજી દરેક વિડીયોમાંથી સારામાં સારા અર્નિંગ કરે છે, એટલે કે તેમના જે વિડીયોમાં ફૂમતાળજીની કોમેડી હોય એ વિડીયો બહુ મસ્ત ચાલે છે. લગભગ બધા જ વિડીયોમાં ફૂમતાળજી હોય છે અને તેમના દરેક વિડીયા SB Hindustani ટીમના દરેક વિડીયા 1 મિલિયન પ્લસ જાય છે. અને તેઓ છે ને અમુક સોંગ ગાવાના પ્રોગ્રામ પણ લે છે, એટલે કે કલાકાર છે મહેન્દ્રસિંહ વામૈયા, એટલે કે અમુક પ્રોગ્રામ પણ લે છે, એટલે દરેક પ્રોગ્રામમાંથી પણ તેમની અર્નિંગ થતી હશે. અને વાત કરીએ તેમની વાઈફ વિશે, તો મિત્રો, ફૂમતાળજીની વાઈફનું હજુ કોઈ પણ આપણને સોશિયલ મીડિયામાં કોઈ પણ જગ્યાએ તેમના ઘરના જે મહિલાઓનું કોઈ પણ તેઓ સ્ટેટસ કે સ્ટોરી મૂકતા નથી. અને મિત્રો, આ બહુ સરસ વાત કહેવાય કે તેઓ હાલ આવડા મોટા સેલિબ્રિટી હોવા છતાં તેમના પરિવાર વિશે, તેમના બાળકો વિશે ખાલી માપની જાણકારી આપે છે. તો મિત્રો, આ ગર્વની વાત કહેવાય, આ એક સારી વાત કહેવાય કે જે આપણા સમાજમાં છે તેવી ચેનલ તેમની એક જ માત્ર એવી ચેનલ છે જેમાં કોઈ લેડીઝ કેરેક્ટર નથી, 10 જેન્ટ્સ છે, છતાં તેમના વિડીયો બહુ માર્કેટમાં ચાલે છે. કોઈ લેડીઝ કેરેક્ટર લાવતા નથી, કોઈ અપશબ્દ વાપરતા નથી, કોઈ પણ સમાજને લાગણી દુભાય એવો પણ શબ્દ વાપરતા નથી. અઢારે આલમને સરખા રાખે છે અને વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ પર SB Hindustani team બનાવે છે. તો તમારા ભાઈને પણ સપોર્ટ કરજો અને SB Hindustani ટીમને પણ સપોર્ટ કરજો. આજનો વિડીયો આટલા સુધી. ટાટા, બાય બાય, મળશું નવા વિડીયોમાં.